નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચેતન બળગુજર Mirai Academy માં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો જે વિડીયો છે તે તમારા માટે પોલીસ ભરતીમાં તમારા જે ભાઈઓ અથવા તો જે ફ્રેન્ડ મિત્રો હતા તેમણે જે ગ્રાઉન્ડમાં કઈ કઈ ભૂલો કરેલ છે તે ભૂલોમાંથી હવે તમારે શીખવાનું છે, કારણ કે તમારી જો પછી પરીક્ષા છે, એટલે કે જેમની કસોટી એટલે શારીરિક કસોટી પછી હશે, એટલે કે તમારા મિત્રો પછી તેમણે કઈ કઈ ભૂલ કરી હશે ગ્રાઉન્ડની અંદર, તે ભૂલ તમારે કરવાની નથી. તેના માટે આજનો Mirai Academy તરફથી હું ચેતન બળગુજર તમારા માટે એક વિડીયો લઈને આવ્યો છું. તો જોઈએ, પહેલા તો આપણે જે વિદ્યાર્થી મિત્રો ગ્રાઉન્ડમાં છે, એટલે કે જેમની શારીરિક કસોટી જે છેલ્લા દિવસની અંદર જે પણ વિદ્યાર્થીઓની શારીરિક કસોટી થઈ, તો ગ્રાઉન્ડમાં તેમણે કઈ કઈ ભૂલ કરી. તો તમારું જે એડમિટ કાર્ડ છે તે એડમિટ કાર્ડ ઉપર તમારો પહેલો તો બારકોડ, કેટલાક વિદ્યાર્થી મિત્રોનો પ્રિન્ટ તો લઈને આવ્યા પરંતુ તેમાં બારકોડ સરખી રીતે હોય નહીં. જો બારકોડ સરખી રીતે નહીં હોય ને તો તમે ત્યાં જ્યાં સ્કેન કરવા માટે જશો, તમારું જે નોંધણી કરવા માટે રજીસ્ટ્રેશન કરવા માટે જશો ત્યાં ફિઝિકલનું, તો ત્યાં સ્કેન બરોબર થશે નહીં. હવે સ્કેન જ નહીં થાય તો તમારી એન્ટ્રી કઈ રીતે થશે? હવે એ સમયે સવારના હવે પાંચ છ વાગે તમારો નંબર જે પણ ગ્રાઉન્ડ ઉપર હોય, સવારના સમયમાં કોઈ પણ તમારું પાસે ત્યાં કોઈ પણ દુકાન એવી નથી હોતી કે તમને પ્રિન્ટ નીકાળીને આપી દે. તો સૌથી પહેલા ધ્યાન શું રાખવું? બારકોડ ધ્યાન રાખો. શું ધ્યાન રાખો? બારકોડ. બીજી વસ્તુ શું ધ્યાન રાખવા જેવી છે? તમે જે આઈડી લઈ જાઓ છો, આઈડીમાં કઈ આઈડી લઈ જવાની? તમે કોઈ પણ આઈડી લઈ જાઓ છો એવું નથી હોતું. તમારી બે આઈડી મેઇન યાદ રાખવાની, એક તો પાન કાર્ડ અથવા તો આધાર કાર્ડ. પાન કાર્ડ હોવું જોઈએ અથવા તો આધાર કાર્ડ હોવું જોઈએ. કોઈ પણ આઈડી તમે લઈને જતા રહો. હું મને કોમેન્ટ આવી હતી કે સર કે હું તો કે મારી સ્કૂલની એલસી લઈને જતો રહું. એવી કોઈ તમારે લઈ જવાની છે આઈડી, પણ કઈ આઈડી? ફોટો આઈડી લઈ જવાની. કઈ આઈડી? Photo I D. તમારી પાસે તમારું જો ડ્રાઇવિંગ લાયસન્સ હોય તે પણ તમે લઈ જઈ શકો, પણ કઈ આઈડી હોવી જોઈએ? Photo I D. અને આઈડી પર જે નામ હોય અને તમારું જે એડમિટ કાર્ડ, બંનેમાં નામ કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ. આઈડી ઉપર નામ અલગ હશે અને એડમિટ કાર્ડ ઉપર નામ અલગ હશે, તમારું ત્યાં રજીસ્ટ્રેશન થશે નહીં. ઓકે, પછી બીજો આઈડી, પછી શું? હવે રજીસ્ટ્રેશન થઈ ગયું, તમે દોડવા જતા રહ્યા, તો દોડવા તમે જ્યારે દોડવા જાઓ તો પહેલું વસ્તુ તમને ત્યાં રિંગ આપવામાં આવે, હાથમાં રિંગ આપવામાં આવે. જેના બાર રાઉન્ડ હોય તો બાર રિંગ લેવાની અને તેર રાઉન્ડ હોય તો તેર રિંગ. તો કે સર રિંગ તો આપવામાં આવે છે પણ પહેરવાની કઈ રીતે? તો જો રિંગ તમારી પાસે દસ આંગળી તો હોય જ છે ને, હોય જ છે, તો પાંચ રિંગ અહીંયા બાંધી લેવાની અને પાંચ રિંગ કેટલા થઈ ગયા? દસ રિંગ જતી રહી. હવે વધારાની બે કે ત્રણ રિંગ તમે જે રિંગ અહીંયા મૂકી હશે, તમે દસ રિંગો અહીંયા બાંધવાની. આ જે નીચેના વેઢા છે ને આંગળીઓના ઉપરના શરૂઆતના, ત્યાં બાંધી દીધી. પછી બીજી બાકીની બે કે ત્રણ રિંગ હશે ને ઉપર ટોચ ઉપર બાંધવાની. ક્યાં બાંધવાની? બે કે ત્રણ રિંગ અહીંયા ટોચ ઉપર, આ જે ટોચ છે ત્યાં બાંધી દેવાની અને એક રાઉન્ડ મારો, નીકાળી દેવાની. અથવા તો નીકાળી ન શકતા હોય તો તોડી નાખવાની અને તોડીને ફેંકી દેવાની. તૂટી જશે એટલે રબર બેન્ડ તૂટી જશે, તૂટ્યા પછી એ પડી જશે. એક બે. અને જેનાથી આનાથી ફાયદો શું થાય છે કે તમે તમારો રાઉન્ડ ભૂલશો નહીં. તમે તેર રાઉન્ડ મારવાના હશે, યાદ તમે કહેશો કે મને ગણતરી આવડે છે, પણ રાઉન્ડ મારો છો તમે ત્યાં જે સર્કલમાં ભલભલા વ્યક્તિઓ ભૂલી જતા હોય છે. તો આપણે તો શું છે, તો આપણે આપણી સેફટી રાખવાની. સેફટીમાં આપણને જો રિંગથી યાદ રહેતું હોય અને ન યાદ રહેતું હોય તો એક બે દિવસ પ્રેક્ટિસ કરી લેવાની યાર. પચીસ મિનિટ કાઢવાની છે, એમાં તમે કહેતો ન યાદ રહે તો પોલીસ બનવા નીકળે છે એવું થોડી ચાલે. તમારે રિંગો સરખી રીતે બાંધી લેવાની હાથમાં અને પછી નીકાળીને ફેંકતું જવાનું. રીંગોનું યાદ રાખવાનું, તમે તમારો રાઉન્ડ ન ભૂલવા જોઈએ. બીજી વસ્તુ, તમે દોડો છો પાંચ સાત મિનિટ, પાંચ સાત મિનિટ એટલે કે પાંચમો રાઉન્ડ, છઠ્ઠો રાઉન્ડ, સાતમા રાઉન્ડ સુધી જશો, સાત કે આઠ રાઉન્ડ સુધી તમે સરસ મજાના દોડી જશો. પણ ત્યાં તમારું મગજ આવશે, મગજ કહેશે શરીર થાકી ગયું છે, ઊભો રહી જાય. તમે શારીરિક રીતે તો કેવા હશો, તમારું શરીર હશે ને, શરીર કેવું હશે એકદમ, તમારું શરીર થાકેલું નહીં હોય, થાકેલું નહીં હોય, પણ તમારું જે મન હશે ને આઠમા કે નવમા રાઉન્ડમાં, જે રાઉન્ડમાં તમે અહીંયા પ્રેક્ટિસ કરતા હશો, તમારા ઘરે જે ગ્રાઉન્ડ, ઘરની આજુબાજુ જે ગ્રાઉન્ડ હશે ત્યાં પ્રેક્ટિસ કરતા હશો ને, ત્યાં તમને કહેતા હશે કે ઊભો રહી જા, ત્યાં ત્યારે તમે ઊભો પણ રહી જતા હોય અથવા તો દોડી પણ જતા હોય, પણ દોડી જાવ છો કે નહીં દોડી જતા. બસ એવી જ રીતે તમારે ત્યાં શરીર કહેશે, તમારું મન કહેશે કે શરીર થાકી ગયું છે ઊભું રહે, પણ શરીર વાસ્તવમાં થાકેલું હતું નથી. તમે થાકશો ત્યારે જ કે જ્યારે તમે મનથી હારી જશો. મનથી હારવાનું નહીં, મનથી હારવો હારેલા વ્યક્તિને આ દુનિયામાં કોઈ જગ્યા હોતી નથી. મનથી તમારે કોઈ દિવસ હારેલું ન જોઈએ. જો મનથી જીતી જશો ના કે હવે બસ એક રાઉન્ડ, એક રાઉન્ડ, એક રાઉન્ડ કરીને બાર કે તેર રાઉન્ડ સુધી પહોંચી જાઓ, તમારે બાર રાઉન્ડ લગાવવાના છે, તેર રાઉન્ડ લગાવવાના છે, બાર કે તેર રાઉન્ડ લગાવી દો, પાસ થઈ જશો. પણ તેર રાઉન્ડ ક્યારે લગાવવાના? પચીસ મિનિટની અંદર. પચીસ મિનિટની અંદર તમારા જે ગ્રાઉન્ડમાં બાર રાઉન્ડ અથવા તો તેર રાઉન્ડ જે પણ લગાવવાના છે લગાવી દો. તમે આઠમા નવમા રાઉન્ડે ઊભા રહી જશો અથવા તો સ્પીડ એકદમ ધીરે કરી દેશો, ચાલશે નહીં, દોડી જવાનું. એ આર યા પારની લડાઈ છે. તમારી શારીરિક કસોટી આર યા પારની હોય છે, કાં તો પેલે પારે પાસ થઈ જશો શારીરિક તો પેલે પારે, અથવા તો આ પારે જ્યાં હતા ત્યાં ને ત્યાં ઉતરેલું મોઢું લઈને ઘરે જશો, એનાથી સારું હોય પાસ થઈને હસતા મૂકે ઘરે જાઓ, માતા મમ્મી પપ્પાને દેખાડજો કે જો હું પાસ થઈ ગયો. મમ્મી પપ્પા કહેશે કે ના, કે મારો છોકરો પોતાના જીવનમાં સારું જીવન મેળવવા માટે કંઈક મહેનત કરી રહ્યો છે. તેમની કંઈક તો આસ જાગશે કે નહીં જાગશે? હારેલું મોઢું લઈને જશો ને તો જે આજુબાજુના લોકો કહેતા હશે કઈ નહીં કરીએ કે, તો હાથ ચૂકલી કઈ નહીં કરીએ, એનાથી સારું છે પાસ થઈને જજો, ત્યાં મરવું પડે તોય મરી જવાનું. હા, જીવન સારું બનાવવા માટે મરણ પણ આવી જશે, મરી લેવાનું, પણ કોઈ દિવસ મરતા નથી વ્યક્તિ. લડી લેવાનું ત્યાં ગ્રાઉન્ડ ઉપર, જે થાય એ થાય, ત્યાં કૂટી લેશું આપણે, પછી આગળ આપણું નથી. પણ આ પચીસ મિનિટ દોડવાનું છે એ જ મગજમાં રાખવાનું છે. પચીસ મિનિટની અંદર ગમે તેમ કરીને દોડી જજો. બીજી વસ્તુ, દોડી ગયા પછી, અને છોકરીઓ ખાસ, સોળસો મીટરની તમારી જે દોડ હોય છે, તમે મસ્ત ત્રણ રાઉન્ડ લગાવો છો, પછી ચોથા રાઉન્ડે ઊભા રહી જાઓ છો. ત્રીજા કે ચોથા રાઉન્ડે તમે કહો છો કે થાકી ગઈ, થાકી ગઈ, થાકી ગઈ નહીં, દોડી જવાનું હોય છે. ત્યાં ઘણી બધી છોકરીઓ ત્રણ બે રાઉન્ડ, પહેલા બે રાઉન્ડ એટલા મસ્ત મારે છે, પછી બાકીના બે રાઉન્ડમાં તમારી પાસે સરખી રીતે સમય હોય, એટલે કે ચાર કે ચાર કે પાંચ મિનિટનો સમય હોય છે, છતાં પણ તમે દોડતા નથી. કેમ નથી દોડતા? દોડવાનું ના દોડવાનું કારણ શું છે? ચાર મિનિટની અંદર તમે બે રાઉન્ડ ન મારી શકો, શાંતિથી દોડશો તોય તમે સારી રીતે મારી શકશો. એ સમયે મગજમાં એક જ વસ્તુ યાદ રાખવાનું કે મારે દોડવું છે, આજુબાજુના કોઈ જ પ્રકારના વિચારો રાખવા નહીં. બીજી વસ્તુ, જે દિવસે દોડવા જાઓ એના એક દિવસ પહેલા શારીરિક રીતે અને માનસિક રીતે પૂરેપૂરો આરામ લેવાનો. કોઈની સાથે ઝઘડો કરીને નહીં જવાનો ઘરે કે ના કે હું ઝઘડો કરીને ગયો ઘરેથી, તે તમારું માનસિક હશે, માનસિક ત્રાસ થશે તમને. દોડવા જશો ત્યારે મગજમાં એ જ યાદ આવશે તમને. બીજી વસ્તુ, શારીરિક રીતે જે દિવસે તમારી, ધારો કે તમારી એક્ઝામ છે બાવીસ તારીખે, તો જે જગ્યાએ તમારી એક્ઝામ હોય એને એક દિવસ પહેલા એટલે કે એકવીસ તારીખે સવારે પહોંચી જવાનું. તમારે નવ દસ વાગ્યા સુધી પહોંચી જશો, ત્યાં આજુબાજુ રહેવાની સુવિધા હશે, ત્યાં રહી લેવાનું, સરસ મજાનો આરામ કરવાનો. અને જ્યારે જાઓ ત્યારે ઘરનું ભોજન લઈ જવાનું, બહારની કોઈ જ વસ્તુ ખાવાની નહીં. ઘરનું જે ભોજન હોય એ લઈ જવાનું, અથવા તો શું લઈને જવાનું તમારે, તમને જે ફ્રૂટ્સ, જે ફળ હોય એ ફળ લઈ જવાના, જ્યુસ લઈ જવાના, તમને જે યોગ્ય લાગતું હોય તમારે તે. પણ ત્યારે બહારની વસ્તુ ખાવાની નહીં, કારણ કે જો પેટ બગડી જશે તો તમારી પચીસ મિનિટમાં જે મહેનત હશે, જે ભવિષ્ય બનાવવાનું હશે, તમે તે બનાવી શકશો નહીં. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચરમાં આપણે શું જોયું હતું કે તમે કઈ કઈ ભૂલ કરો છો. તમારાથી પહેલા જે વિદ્યાર્થી મિત્રો હતા ગ્રાઉન્ડમાં જતા પહેલા અને ગ્રાઉન્ડમાં તેમણે કઈ કઈ ભૂલો કરી છે, એ બધી ભૂલો. મને આશા છે કે તમે એ ભૂલો કરશો નહીં. ફરીથી તમને Mirai Academy તરફથી આવા જ વીડિયો આવતા રહેશે, તેના માટે અમારા વિડીયોને લાઈક કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા રહો. ફરીથી મળીએ કોઈક નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.